જય ભોલેનાથ, સીતારામ. જો આ પાર્સલ આવ્યું છે બનાસકાંઠા જિલ્લો ને થરાદ તાલુકો અને બાજુના ગામમાંથી. આપણે આ ઓલું નેપિયર ઘાસ છે અને ચીકુડીનું બિયારણ છે આપણે ગાઉ માટે, નીણ માટે. હજી તો કાલે નાખ્યું, તો આજ પૂગી હોતી ગયું, બહુ ઝડપથી પૂગી ગયું, એટલે વાંધો ન આવ્યો. નકર તો આમાં શું છે, ઓલો બિયારણના ખડના કાતરા હોય ને તો બગડી જાય. તાત્કાલિક પૂગી ગયું. જો જો સરનામું.
સાદા પાર્સલ ખોખા વગેરે તોય આવી ગયું, ઉગી તો ગયું.
હા, જો આ બિયારણ જો એમને છૂટું નાખી દીધું છે, વાય ક્લાસ પૂગી ગયું. આ ચીકુડીનું બિયારણ છે આપણે ગાયોને ઘાસ ચારા માટે, અને આમાં બધું એને ખાવા માટે બહુ સારું હોય, કારણ કે આ શીરવાળી વસ્તુ હોય આ ઉગે એટલે, અને વાટ ઝડપથી આવે ખવડાવવામાં.
ચીકુડી બિયારણ, ચીકુ ખાવાના નહીં કા?
હા, ખાવાના ચીકુ નહીં, આ ચીકુડી ખડ. અને જો આમાં બધું ઓલું થઈ ગયું છે બિયારણ, એટલે શું છે પરસેવો વરે. અને જો આ થોડુંક ભીનું થઈ ગયું છે ખડ. હવે જો આ કાતરા કમ્પ્લીટ પૂગી જ ગયા, વાંધો નથી આવ્યો, કારણ કે
કાતરા નહીં વાંધો, બી જરીક સુકવવું જોઈએ.
હા બી થોડુંક પલળી ગયું, કારણ કે આમાં શું છે લીલી વસ્તુ હોય ને પ્લાસ્ટિકમાં પેક થાય એટલે પરસેવો વરે એમાં ને એમાં, એટલે થોડુંક ઓલું થાય. એટલે કપડામાં ગમે એમાં નાખ્યું હોય ને તો ન વાંધો આવે, પણ એ વાંધો નથી, પૂગી ગયું છે. થોડુંક ભીનું થયું છે પણ એ તો સુકાઈ જાય. લ્યો,
મૂળિયા હોતા જો ઘાસ.
હા એ મૂળિયા હોતા ઘાસ મોકલ્યું છે આપણે, એટલે આમાંથી હવે બે રન થઈ જાય, ઘણું થાય, જેટલું બનાવો એટલું થાય, થોડુંક મહેનત થાય. આપણે એક બે થુંબડા ઓલા લઈ આવ્યા છે ને, કેટલું એક કેરો એક થઈ ગયો હમણાં.
એ કેવું ઘાસ છે?
એ ઘાસનું કંઈક નામ તો છે ને, મને ભૂલાઈ ગયું, પણ એ આમ ઘાટું સારું થાય ગાઉ માટે ખવડાવવામાં. આપણે બીજું તો આ બધું વાવે છે ને જાડું બહુ થઈ જાય, પછી ઢોર ખાતા નહીં, અને એ કૂણું રહે.
કૂણો રે કા? મોટું થાય, મોટું થાય.
અને આમાં કંઈક પ્રોટીન એવું ઘણી વસ્તુ છે આ નેપિયર ઘાસમાં, કારણ કે આ બધું હા એ ભાઈને ખબર છે, મને એ નામ તો નથી આવડતું, એવું બધું છે.
મોકલે એવું ભાઈને બધી ખબર છે. એ કહેતા
જો હવે આપણે આ કાતળા લઈ આવ્યા છે વાડીએ વાવવા માટે. જુઓ ઠેઠ બનાસકાંઠામાંથી ને થરાદ તાલુકો એ બાજુનું ગામ છે, ત્યાં આપણે ખેડૂભાઈએ મોકલેલા. અને જો આમાં વાવેતર કરવું છે, એટલે માનો ને કે હવે આમાંથી બી થઈ જાય ધીમે ધીમે, કારણ કે આપણા વિડીયા જોતા હોય એમાંથી કોન્ટેક થયા અને જાયભાઈ તરીકે વાતચીત કરતા હોય, એટલે કોઈ અમુક અમુક વસ્તુ કાંઈ નવી ન હોય ત્યાં આ કુરિયર દ્વારા મોકલું.
અહીંયા ભેસાણ આવ્યું હતું એટલે અહીંયાથી પછી આપણે ઘરે પહોંચી ગયો. માનો ને શનિવારે સાંજે ને શુક્રવારે બપોરે મોકલ્યું હતું, શનિવારે આજે સાંજે પૂગી ગયો ને કાલે તો રવિવાર ને આજ છે શ્રાવણ મહિનાનો સોમવાર પહેલો. જય ભોલેનાથ. અને કાલે કાંઈ વાવવાનો મેળ નહોતો આવ્યો, કારણ કે બહાર ગયા હતા એક રાજકોટ બેક્ટેરિયાની મુલાકાતે, એટલે રહી ગયું હતું વાવવાનું. કીધું આજ સોમવાર છે અને મુહૂર્તે સારું થઈ જાય સોમવારના દિવસે, અને ગૌ માતા ગાય માતા અને એના સારું આપણે નીણ ઘાસચારો ટૂંકમાં નેપિયર ઘાસ છે એટલે એને પોષક તત્વોને એમાં બધી સારું રહે, નીણમાં ગરમ ન લાગે. ને અમુક વસ્તુ પાછી આપણે નીણ હોય, અમુક વસ્તુ અમુક ટાઈમે ગરમ લાગે. આ બાજરો છે એ પાછો ગરમ હોય, પછી શેરડી છે એ ગરમ હોય, શેરડીના આગરા ગરમ, પછી શેવડી ઠંડી. એટલે આમાં બધું એવું અલગ અલગ વસ્તુ હોય ખાવા માટે, કોઈ ગરમ ઠંડુ. એટલે નેપિયર ઘાસ છે એ પ્રોટીન ને દૂધમાં ને એમ ઘણોય ફેર છે, બધી આપણે મુલાકાત લેતા હોય. આ એના કાતરા છે ને એક આપણે એમ માનો ને કે આ બીજું છે, જો આ એણે બીજી વસ્તુ મોકલી છે, એ ઘાસ કે સારું થાય છે એટલે કીધું એ વાવી દે. અલગ અલગ જાત લગભગ ત્રણ છે, પણ મને તો આમાં બે દેખાય છે, પણ આ બે અલગ છે કદાચ. જો આ એટલે ત્રણ જાતના કાતરા છે આ, અલગ અલગ નોખા નોખા. કીધું હવે એને આ રીતે વાવી દઈ, પછી ફૂટા કરે, એમાંથી થુમડું થાય, પછી એ આપણે બીજી જગ્યામાંથી બી થઈ જાય. જો આમ. અને આ બગીચામાં આવી વસ્તુ નોખી નોખી તમે વાવો એટલે બી થઈ જાય બહારનું. ને એક જો અમે બીજું ખડ લઈ આવ્યા છે, એ આગળ તમને બતાવું. એ આમ ચક બહાર ગયા હોય ને ત્યાં ચક ભાળી ગયા હોય એટલે આપણે લઈ આવી ત્યાંથી, કોઈ નવીન કાંઈ ભાળી એટલે વસ્તુ આપણે વાવવાનો શોખ બહુ અલગ અલગ. લ્યો આ વવાઈ ગયું. હવે આને થોડાક આમાં બે ત્રણ વસ્તુ ઓલો થાય એમ છે નોખા નોખા, કારણ કે મૂળિયા છે એટલે ફૂટી જાય. આમ નોખા નોખા વાવી દઈએ ને. અત્યારે ચોમાસામાં ભેજ હોય એટલે સારી વસ્તુ બધી સોટી જ જાય.
એ આ નવીન છે, આ ખડ છે ને એ હવે મોકલું છે એણે, એ કહે છે બહુ સારું નીણ માટે થાય છે, એટલે કીધું હાલો એ હોતે ને વાવી દઈએ. જો એ આ બધું વવાઈ ગયું ફર્સ્ટ ક્લાસ, કંઈ ઘટે નહીં. હમણાં હવે કોળાઈ જાય. તો એક આ ખડ છે ને એ નવીન છે અને પાંદરોટી બહુ સારી થાય. મસલા બહુ કવડા છે અટાણમાં સવારના પોરમાં, કારણ કે ભેજનું પ્રમાણ બહુ જોરદાર છે અત્યારે, કારણ કે વરસાદ કાંઈ બંધ થતો નથી. જવા ખડ જવો, નીણ માટે બહુ સારું કામ છે, પણ આને મોટો બહુ વાટ આવે, જર્દન ફૂટતું નથી, બહુ વાર લાગે છે. જો કેળું નહીં, આપણા પોપટિયા વાવ્યા હતા પોરસોમાં છે, પણ જો કેવડી થઈ ગયું, બહુ મોટિયું, અંદર ફૂટ્યું છે એવું ઘાટ્યું, નોખા નોખા બધાય. હા વાવ્યું નવું ઘાસ, દવા પોર હળદર વાવી તો પાસે ફૂટી જાવ. ગરમર, આ ગરમર જો આ બધી અથાણા થાય. હે દશામાના ભક્ત, હા અમારા વ્રત ચાલુ થયા દશામાના.
જય માતાજી.
હા ચાંદલા બાંદલા કરીને 5 વાગ્યા ઉઠી ગયા આજ તો.
જય માતાજી.
નાખી દે અંદર અંદર નાખી દે.
4:30 વાગ્યા.
4:30 વાગ્યા તો વહેલા. હા ઉપર પેલા થોડું કાઢ લે પછી લઈ જાય. બા હવે લઈ નાખી. હાથમાં ન અડવલું. આ સાઈઝ છે આપણે જે વધતી હોય થોડી જાજી ભેગી કરી હોય ને આ બેક્ટેરિયામાં કુંડીમાં નાખી દે એટલે મરે નહીં. બાકી એમ તો ભેગા રાખી તો ટીપણામાં 7-8 દીમાં તો ખરાબ વાસ મળે આવવા. અને આમાં પાણી બહુ ઝાઝું હોય એટલે બગડે નહીં. અને કઈએ કેવું લાગે તે આંબામાં જવા દઈ. આંબાનો કલર જોવો, એમાં કાંઈ ઘટે નહીં.
આપણે માતાજી વિડીયો ઉતારવાનો.
હા માતાજીનો વિડીયો ઉતારી દિશામાંનો. હાલો હવે વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો, એથી તમને નવા નવા વિડીયા મળ્યા કરે.
અને માતાજીનો જોઈન્ટ કરી દે એમ આદમી ભેગો.
હા જવા મકાઈ અત્યારે સવારમાં તો બહુ વિડીયો ચોખ્ખો નહીં આવે, વાતાવરણ વરસાદી છે અત્યારે.
હલો, હવે જય ભોલાનાથ બધાને, સીતારામ, જય માતાજી.